સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. વરસાદની આગાહી વચ્ચે રાજ્યમાં વરસાદ પડ્યો. ગુજરાતમાં એક બાજુ કાળઝાળ ગરમી અને બીજી બાજુ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આ વચ્ચે ઘણા વિસ્તારોમાં ગઈકાલ રાતથી વાતાવરણમાં પલટો આવ્યો હતો. દરમિયાન મહીસાગરમાં જિલ્લામાં માવઠું પડ્યું હતું, તો લુણાવાડા અને ખાનપુરમાં પણ વરસાદ પડ્યો હતો. આ ઉપરાંત છોટા ઉદેપુર જિલ્લામાં પણ આજ સવારથી વાતાવરણ બદલાયું છે. અહીં વરસાદ પડતા ઠંડક પ્રસરી ગઈ હતી. રાજ્યમાં ઝરમર વરસાદની શક્યતા. રાજ્યમાં ઝરમર વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન શાસ્ત્રી પરેશ ગોસ્વામીની આગાહી મુજબ સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં 20થી 25 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. દક્ષિણ ગુજરાતમાં પવનની ગતિ 35થી 45 કિમી પ્રતિ કલાકની હોઈ શકે છે. તેમણે વધુમાં માહિતી આપી હતી કે ઉત્તર ગુજરાતના વાવ, થરાદ, પાટણ, મહેસાણા અને બનાસકાંઠાના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદની શક્યતા છે. રાજકોટમાં નોંધાઈ સૌથી વધારે ગરમી. ગુજરાતમાં ગરમીમાં થોડી રાહત મળી છે. આ વચ્ચે રાજકોટમાં સૌથી વધારે 40 ડિગ્રી તાપમાન નોંધાયું છે, તો અમદાવાદમાં 38, ગાંધીનગરમાં 37, ડીસામાં 36, વલ્લભ વિદ્યાનગરમાં 38, વડોદરામાં 37, સુરેન્દ્રનગરમાં 39, નલિયામાં 33.5, ભુજમાં 37, પોરબંદરમાં 32, કેશોદમાં 34 અને મહુવામાં 32 ડિગ્રી તાપમાન નોંધાયું છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. અંબાલાલે જે કહ્યું હતું એ જ થયું. અંબાલાલ પટેલે ગુજરાતમાં વરસાદની આગાહી કરી જ હતી. આ આગાહી પ્રમાણે રાજ્યમાં કમોસમી વરસાદ પડ્યો છે. ગઈકાલથી અત્યાર સુધીમાં રાજ્યના વાતાવરણમાં પલટો આવ્યો છે. ભાવનગર, ભરૂચ અને ધોલેરા સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. જો કે વરસાદ પડવાથી લોકોને ગરમીથી રાહત મળી હતી. અંબાલાલે 14 એપ્રિલ સુધી તાપમાનમાં આંશિક રાહત મળશે તેવી આગાહી પણ કરી છે. અંધશ્રદ્ધા ફેલાવતી ભુવીનો પર્દાફાશ. સાવરકુંડલાના મોલડી ગામમાંથી અંધશ્રદ્ધા ફેલાવતી ભુવીનો પર્દાફાશ થયો હતો. મોલડી ગામમાં 4 વર્ષથી માતાજીનો મઢ બનાવી લોકોને છેતરતી મહિલા ઝડપાઈ હતી. મહિલા એવો પણ દાવો કરતી કે તેના શરીરમાં મામાદેવ આવે છે. સુરતથી પણ લોકો માનતા ઉતારવા આવતા હતા. શિક્ષિત પરિવારોને પણ તે પોતાની જાળમાં ફસાવી રહી હતી. પીડિત પરિવારોએ વિજ્ઞાન જાથાનો સંપર્ક કર્યો અને 3 વખત ડમી માણસો મોકલીને તપાસ કરી અને સત્ય બહાર આવ્યું હતું. ડીઆરડીઓએ ગૌરવ બોમ્બનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું. ડીઆરડીઓએ લાંબા અંતરના ગ્લાઇડ બોમ્બ ગૌરવનું રિલીઝ ટ્રાયલ સફળતાપૂર્વક પૂર્ણ કર્યું છે. આ બોમ્બ ભારતીય વાયુસેનાના ફાઇટર જેટ સુખોઈ 30 એમકેઆઈમાંથી છોડવામાં આવ્યો હતો, જે એક ટાપુ પર સ્થિત લક્ષ્ય પર ગ્લાઇડ કરીને અથડાયું હતું. ગૌરવે લગભગ 100 કિમીની રેન્જ સાથે ચોક્કસ ચોકસાઈ પ્રાપ્ત કરી. આ બોમ્બનું વજન 1000 કિલો છે, જે આરસીઆઈ, એઆરડીએ અને આઈટીઆર દ્વારા સંયુક્ત રીતે બનાવવામાં આવ્યું છે.
દેશના 22 રાજ્યોમાં વાવાઝોડાની ચેતવણી. ભારતીય હવામાન વિભાગે દેશના 22 રાજ્યો, જેમાં ઉત્તર પ્રદેશ, હરિયાણા, મધ્યપ્રદેશ, આસામ, મેઘાલય અને અરુણાચલ પ્રદેશનો સમાવેશ થાય છે, તેમાં શનિવારે ભારે પવન અને વરસાદની ચેતવણી જારી કરી છે. પૂર્વોત્તર રાજ્યોમાં ખાસ કરીને ભારે વરસાદ અને કરા પડવાની શક્યતા છે. આસામ, મેઘાલય અને અરુણાચલ પ્રદેશમાં વરસાદની તીવ્રતા વધુ રહેવાની આશંકા છે, જેનાથી નીચાણવાળા વિસ્તારોમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. આપનું વિસાવદરમાં મહાસંમેલન. વિસાવદર પેટા ચૂંટણીને લઈને આમ આદમી પાર્ટી ગોપાલ ઇટાલિયાનું નામ જાહેર કર્યા બાદ વિસાવદરમાં મહાસંમેલનનું આયોજન કર્યું છે. ગુજરાત પ્રદેશ પ્રભારી ગોપાલ ઇટાલિયાએ જાહેરાત કરી છે કે પાર્ટી આજે 13 એપ્રિલે વિસાવદર ખાતે મહાસંમેલનનું આયોજન કરશે. તેઓએ કહ્યું કે વિસાવદરની પેટાચૂંટણીમાં આમ આદમી પાર્ટી ભાજપને હરાવશે. તેમણે આરોપ મૂક્યો કે ગુજરાતમાં ભાજપનું વિકાસનું મોડેલ ગુલામીનું મોડેલ બની ગયું છે. અંબાલાલ પટેલે કરી ચિંતાજનક આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એકવાર ચિંતાજનક આગાહી કરી છે. તેઓએ આગાહી કરતા જણાવ્યું છે કે બનાસકાંઠા, પંચમહાલ, દાહોદ, વડોદરા, આણંદ, રાજકોટ અને મોરબી જિલ્લામાં છૂટોછવાયો હળવો વરસાદ પડી શકે. સાથે સાથે તેમણે ગાજવીજ અને ભારે પવન સાથે આંધીની પણ આગાહી કરી છે. 14 એપ્રિલ સુધી તાપમાનમાં આંશિક રાહત મળવાની તેમણે આગાહી કરી છે. 15મીથી હીટવેવના નવા રાઉન્ડની આગાહી. હવામાન વિભાગે આગામી 15થી 17 એપ્રિલ દરમિયાન ગુજરાતમાં મહત્તમ તાપમાન 40થી 44 ડિગ્રી રહેવાની સંભાવના વ્યક્ત કરી છે. એમાં પણ કેટલાક સ્થળોએ હીટવેવની આગાહી કરવામાં આવી છે. એમાં 15 એપ્રિલના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા અને કચ્છમાં હીટવેવને પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. 16 અને 17 એપ્રિલના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા, કચ્છ અને રાજકોટમાં યલો એલર્ટ જાહેર કરાયું છે. બિન હથિયારી પીએસઆઈની 472 જગ્યા માટે આજે લેખિત પરીક્ષા યોજાશે. બિન હથિયારી પીએસઆઈની 472 જગ્યા માટે આવતીકાલે લેખિત પરીક્ષા યોજાશે. અમદાવાદ, વડોદરા અને સુરત ખાતેની 340 શાળાઓમાં પરીક્ષા યોજાશે. 1.2 લાખ ઉમેદવારો પરીક્ષા આપશે. પરીક્ષા પારદર્શક રીતે કોઈપણ ગેરરીતિ વગર યોજાય તે માટે 8,000થી વધુ પોલીસ તથા શિક્ષણ વિભાગના અધિકારી કર્મચારીઓ પરીક્ષાલક્ષી કામગીરી કરશે. તમામ પરીક્ષા કેન્દ્રો તથા વર્ગખંડમાં સીસીટીવી કેમેરાથી લાઈવ મોનિટરિંગ કરાશે. કરણી સેનાની આગ્રામાં તોડફોડ કરી હાઈવે જામ કર્યો. આગ્રામાં કરણી સેનાએ સપા સાંસદ રામજી લાલ સુમનના ઘર સુધી કૂચ કરવાની જાહેરાત કર્યા પછી પરિસ્થિતિ કાબુ બહાર થઈ ગઈ છે. કરણી સેનાના કાર્યકરોએ ગુસ્સામાં તોડફોડ શરૂ કરી છે. તેઓ લાકડીઓ અને તલવારો લહેરાવી રહ્યા છે. રસ્તા પરના બેરિકેડ તોડી નાખ્યા છે. નેશનલ હાઈવે પણ જામ કર્યો છે. કરણી સેના સતત સપા સાંસદની માફીની માંગ કરી રહી છે. બીજી તરફ પોલીસ પણ રસ્તા પર ઉતરી છે.
વિશ્વની સૌથી ઊંચી હનુમાન પ્રતિમાનો જલાભિષેક કરાયો. મહારાષ્ટ્રના બુલઢાણા જિલ્લાના નંદુરા ખાતે સ્થિત વિશ્વ પ્રસિદ્ધ 105 ફૂટ ઊંચી હનુમાન પ્રતિમાનું સવારે હનુમાન જયંતિ નિમિત્તે પાણીમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. હનુમાન જયંતિ નિમિત્તે અહીં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા 15 વર્ષથી હનુમાન જયંતિ પર રિમોટ કંટ્રોલ દ્વારા આ હનુમાન પ્રતિમાને 250થી 350 કિલો વજનના માળા ચઢાવવાની પરંપરા છે. પાટીલની અધ્યક્ષતામાં કમલમમાં બેઠક શરૂ. હનુમાન જયંતીના દિવસે એટલે કે આજે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલની હાજરીમાં ભાજપના તમામ ધારાસભ્યો અને સાંસદો સહિત કેટલાક જિલ્લા અને તાલુકાના પ્રમુખોને પણ બોલાવવામાં આવ્યા છે. આ તમામ કમલમ ખાતે હાજર છે અને બેઠક શરૂ થઈ ગઈ છે. આ બેઠકમાં ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી તરુણ ચુગ અને પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકર હાજર છે. બંધારણ લખનારા મૂર્ખ હતા, ઇસ્કોન કથાકારનું વિવાદાસ્પદ નિવેદન. બંધારણ લખનારા મૂર્ખ હતા. સંવિધાન ધર્મના આધારે હોવું જોઈએ. જે બાપ દીકરીને નોકરી કરાવે તે એક રીતે તેને વ્યભિચારમાં ધકેલી દે છે. આ બેફામ બોલ ઇસ્કોનના કથાકાર ચંદ્રગોવિંદ દાસના છે. સુરતમાં વ્યાસપીઠ પરથી આપેલા નિવેદનનો 6 વર્ષ જૂનો વિડીયો વાયરલ થતા કથાકારે માફી માંગી લીધી છે. વિવાદાસ્પદ વિડીયો વાયરલ થતા સંવિધાન પ્રેમી જનતામાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. રાજકોટના વિપુલ પિત્રોડાને શા માટે વડાપ્રધાને લખ્યો પત્ર? શહેરના વિપુલ પિત્રોડાની નાની દીકરી ગંભીર બીમારીથી પીડાતી હતી. તેની સારવાર પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત કરવામાં આવી. હવે તે સંપૂર્ણ સ્વસ્થ છે. આ ઉપરાંત વડાપ્રધાને ખુદ પત્ર લખીને વિપુલ પિત્રોડાને સાંત્વના પાઠવી હતી. વિપુલ પિત્રોડા અને તેમનો પરિવાર આ ઘટનાથી બહુ ખુશ છે. જો કે વડાપ્રધાને વિપુલ પિત્રોડાને લખેલ પત્રથી તેઓ બહુ ભાવુક થઈ ગયા છે. ભારત સહિત અનેક દેશોમાં ભૂકંપ. Bharat, Pakistan, Tajikistan, Papua New Guinea અને ટોંગામાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. પાકિસ્તાનમાં આવેલા ભૂકંપની તીવ્રતા 5.8 માપવામાં આવી હતી. તેના આંચકા જમ્મુ અને કાશ્મીર ખીણમાં પણ અનુભવાયા હતા. ભૂકંપ આવતાની સાથે જ લોકો ડરના માર્યા પોતાના ઘર છોડીને બહાર દોડી ગયા હતા. તાજિકિસ્તાનમાં 4.2, પાપુઆમાં 6.1 અને ટોંગામાં 5.3ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો છે. આપ એ આયુષ્માન યોજનાને કૌભાંડ ગણાવી. આપ પ્રવક્તા પ્રિયંકા કક્કરે દિલ્હી સરકાર પર પ્રહાર કરતા કહ્યું કે આયુષ્માન ભારત યોજના કોઈ જનકલ્યાણકારી પહેલ નથી પણ એક કૌભાંડ છે. આને દિલ્હીની મજબૂત અને વિશ્વસ્તરીય આરોગ્ય વ્યવસ્થાને નબળી પાડવાના ઈરાદાથી લાદવાનો પ્રયાસ થઈ રહ્યો છે. દિલ્હીની માથાદીઠ આવક રાષ્ટ્રીય સરેરાશ કરતા 3.5 ગણી છે. આવી સ્થિતિમાં મોટાભાગના લોકો આ યોજનાની પાત્રતા શરતો હેઠળ અયોગ્ય બની જશે.